ચલો, ગુજરાતીની વાત કરીએ. એક શાયરી દિમાગમાં આવે છે ને હું
હા.
ગુજરાતીઓ માટે એક છે ને. સૂર્ય કોઈના સામે ઝૂકતો નથી.
વાહ.
પર્વત કોઈના સામે નમતો નથી. સૂર્ય કોઈના સામે ઝૂકતો નથી, પર્વત કોઈના સામે નમતો નથી. મને ગુજરાતી હોવા પર ગર્વ છે, કારણ કે ગુજરાતી માણસ પોતાની બાયડી સિવાય બીજા કોઈના બાપથી ડરતો નથી.
ભાઈ, આનું મગજ માંજરું છે. હા ભાઈ, આવું શાર્પ શાર્પ બોય.
વિશાલ યાર.
Thank you, thank you. પણ એકચ્યુઅલી તમને ખબર છે, મેં એમ જોયું છે કે આ કેનમાં અને બાકી બધી જગ્યાએ ઇન દિનો હું શું કરું છું કે ગુજરાતી ફોક ને બધી વસ્તુ ગાઉં છું, કારણ કે મને એમ થયું કે બોલિવૂડમાં ભલે ગુજરાતી લોકોને, અમુક લોકોને ખબર છે, બટ સોંગને આપણું ગુજરાતી કલ્ચર, આપણું ગુજરાતી ફોક, ડાયરો ને આ બધું એટલું રિચ છે અને એટલી બધી એમાં વેરિએશન છે કે મને એમ છે કે આ લોકો સુધી પહોંચવું જોઈએ. અને મને બોલિવૂડમાં એટલું લોકોએ જગ્યા આપી છે અને હું અગર આ પ્રમોટ કરી શકું ને કંઈ નાનું કોન્ટ્રીબ્યુશન પણ કરી શકું તો કેમ નહીં? એટલે જ હું કોશિશ કરતો કે બધી
ભાઈ, કરવું જ જોઈએ, કારણ કે તમે જેટલા ફેમસ થશો એટલા એપિસોડ પર વ્યૂઝ વધારે આવશે, એટલે બિંદાસ કરો.
હા, અને પછી.